કોને પથરા ને બથરા નખાયા? મારા પાસે પૈસા નહીં ને આ બધા પૈસા લાવું છું છે પથરા ને ગાડીઓ ગાડીઓ ખાલી કરાવું છું. પૈસા વાળા પોણી બંગલો બધું ભાઈ. મારા પાસે પૈસા નહીં ને હું એ પાછો કોઈને ગોઠવું એવો જ નહીં ને આટલા આટલા બધાને બૂમ પર આવું પાછો હું એ. પણ હાલ હું એ પટ્યો છું. સાયકલ મને એવી આલી છે ને કે બ્રેક નહીં આવતી કે ચલાવતા. છોકરો છે તો ઢોર ને બોર રાખ્યું છે ને લ્યા. તું ભલા એ શું કર્યું છે લે ડફરા ઉપર બેસીને? અને આ સાયકલ તારી શું ઊભી રાખવી એવું થઈ જાવ.
તમે પૈસા લાયા કે ના લાયા મને કહેજો પેલા.
સેવા પૈસા?
તન તમે વ્યાજબી લેવા ગયા તા?
ફરી ફરીને થાક્યો, કોઈને ઉછીના તો ના આલે પૈસા.
મારા લુગડો લાવવો ઈ તાન.
પણ લુગડો લાવવો હોય પણ મને કોઈને આલે ના થા. તારા ગામમાં એક તો ભાઈબંધ હશે કે નહીં?
હા, જવું બા તાન.
આલી તો લેતાય. લુગડો લાવવો હશે વાંધો કે ઓવાની મજૂરી કરતા જોડ આવ્યા છે ને કીધું લુગડો લ્યો. લગીર કોક જેનો તહેવાર આવે તરત લુગડો હોપડ્યું છે અને કોમ કરવાનું હોપડતું નહીં. ઓય હું જોવા કે ઢેણી એ શેવડી છે. 10 વર્ષે આ ઢોયની મૂકવાનું ને રવાનું ને આપણી ઢોયની બેહવું કે ઊંઘવું એવું થયું છે.
જો વ્યવહાર સારો નહીં, કોણ મને પૈસા આલે? મારે તો કોઈ ભાઈબંધ નહીં. મારા હારું ચોરી કરવી પડશે, બીજું કોઈ નહીં.
હવે મકાઈ લઈને મકાઈ હું મકાઈ માલી હતી ઊભી જગ્યા જવાની જગ્યા આદી ફાતી સાદી. હા, આદી ફાતી છે. પણ આ તો એવું જ નાખ્યું છે ને દાબીને ખાતર ખોટ્યું છે, દાબીને નાખ્યું છે. અને આલી ને ઢોલ બોલ મારા હાલમ છાલ નાખી છે, ઢોલા કંધા ઉપર છે. હા, મારા ઓળખ્યા લોજ લોહી પી ગયા, લોહી લોહી પી ગયા એટલે તો વાત છોડી દો. એક દાડો થલુબા આવે, એક દાડો એવાનો છોકરો આવે, લોજ કે પૈસા આલતો વ્યાજવા. અરે માલા તો છે હોય ભલી કાઢી થશે, હું તમને વ્યાજવા પૈસા આલું. ભલા ઓળખ્યા લઈ તો જોય છે પણ વ્યાજ તો વ્યાજ પણ મૂલી આલતા નહીં પાછા. હા, તું થાલ ખાધે પાછી પોતે વગાડી ના ભલા મને. અને હા, આ પાછી લઈને હોદાની જ. હા, પેલા પૈસા પૈસા તો પાછા આલવા નહીં હોય ને, પૈસા લઈ જોય છે પણ પાછા એમ જ કી કાલ આલી દઉં, આજ આલી દઉં, પાલ આલી દઉં. કોઈ પૂંછડો તમે આલી દો, હાલવા જ નહીં. બૂથ મારી દો, ગલી તલી મારો છેતરી દો. આ થેન્તલ જેલ નો ને દલવા તો પાછો મારા ખોલવો પડે. હા હા, દલવા તો એટલો મોંઘો થાય ને વાત થોડી તો ભલા મળે. હા, એટલો જ નથી પાછી. હા, બેહવા દે, જેલ જ રવા દે, નકર થોક પાછા આડા ઓલા ભારી તો છે ને એટલે તો લાલભા હાલતો હાલતો હું પૂંથડું આલું લે હોય તો છ માલા ભરી છે હું તમને આલું. એટલા હોય ઓઠ જ લાવવા દે મને, એટલા ફાત લઈને નીકળી તો થાર બાલ વાઢવા જ નહીં લતું. ઢોલાનું કલી ફાત લઈને આવી દઉં તાને હું ભલા માણસ.
લે લાલભા, મારા ભાઈએ કીધું.
ઉછીના પૈસા આલજો.
હજી તો હેડીઓ આવું છે ને શું ઉછીના પૈસા માગે છે? કોના મેકલો થતા નવા લે?
માર ભાઈએ મેકલ્યો છે.
એટલે હોય તો હું હોય મેકી ગયા છો તે ભાઈ મેકલ્યો છે. હું લેવા મેકલ્યું?
પૈસા પૈસા.
આ મેલો લાફો તો કે ચાપુ દોત ખંચેરી ના હોય મેકલતા પાછું આયા છે. શું થયા કે મને પૈસા લેવા આયા છે પાછા પૈસા આલજો. હવે મેકી ગયા છે તને ખબર હતી આ આવા તો હત્તર હેડે આવું રોજ એમ થોડા આવી પેલા થેગના ને. અને થેગના તો એનો ભાઈએ પૈસા ના લે અને ગયરો ઘેર પડી રહ્યો છે પાછો. અને એની તો ગોમમાં આખા ગોમમાં કેદી ખલાપ છે. હું પૂંધલો કોઈ બી પૈસા આલે મેકલથી પાછા બાના તો અને દેવા દે આબા દે તો હું વાત કરું છું પછી.
શું પાછું પૈસા આવે છે કે નહીં એ દોઢમાં જ જોઈ લઉં, ફટ દઈને ખબર પડી જાય કે પૈસા આવે છે કે નહીં આવતા. ભગવાન પૈસા આવતા હોય પહેલા ધડાકે દઈને દોઢ આલી દેજે. અરે દોઢ છે એમ તૂટે? ભગવાન ફેરથી ખખડી ના દે હલકા તો. હા, પૈસા હારું આવે છે જોઈ છે કોક કે તો લોસા નહીં. ભગવાન હલકા તું તાર ખુલ્લે આમ ખખડી કહી દેજે કે એ આવશી. હલકા હારું કોઈ મેર આવે એવું નહીં, કાઠામાં કાઠું કર્યું. ભગવાન ફેરસી એક આશરાનો ખેલ આલી દેજે. હા, હલકા કે તો પૈસાની હરખાઈ આવે એવું લાગે છે.
અરે બા,
અલ્યા લાલભા, અને તો એ હું લેવા ગયો તો લ્યા?
પેલા રે પૈસા હું પૈસા મારું હોટું મારી યાર. હું પૈસા તારે મને પૈસા લેવાના તો મેકલ્યો ભાઈ બા.
ઓ વાહ વાહ, તે
તમારું હોટું માર્યું.
અને પૈસા આલ્યા ખોટા તો મેલે, પણ પૈસા આલ્યા કે આપણને ચમ?
ના તાર બાના મેકલ.
અલ્યા પણ મારે અમે એટલું હેડી સમજ્યો.
સાયકલ લઈને જો પાટણ.
સાયકલ તો તું લાયો છે જેવી રીતે હું ચલાવું હું. હાર તું બે હેડ, પૈસા કીધું જ છે પાછો, જૂઠું ના બોલતો પાછો, નકર પાછી આબરૂ થોડી છે એ જતી રહે.
ઓહો બા, જૂઠું નહીં બોલતો બા.
શું કરે ખંચેર ખંચેર આમ.
તાર બા મને હોટું લઈને ઓહો પડે. હું તો હાન બા સરિયાનો મન તો શું કરવું?
આ રે પાછો હું વેર વાળો તારું પૈસા તો ઉછીના એક વખત હાથમાં આવી ગયા ને તો એને ધક્કા ખવડાવી એના બૂટ નું ચપ્પલ એક કઈ નાખું. તું તાર હોય ના પણ હું પાછો ખમી ગયો, મારે હાલ જરૂર છે એટલે એક વખત ખાલી પૈસા હાથમાં આવી જવા દે.
મેલી ગયા
જો લાલ્યા ગોઠા હું ગોઠું તો પાછો મોહે સદુભા નહીં પાછો. લાલભા શું કરો છો લ્યા?
આવો આવો થતું બા, બેહો બેહો.
હું કોક ભત્રીજો જ ક્યાં કે લાલભાઈ બોલાયા છે કોક પૈસા
થાને ભલા મને હું બોલાયો તો હું વાત થાણે.
આયો નહીં તાર મારા તો ઘેર આવીને ભોય પડ્યો કે લાલભાઈ હોટો લીધો ને. પણ મને વિશ્વાસ હતો કે લાલભાઈ વ્યવસ્થિત માણસ છે પાછા, કદી છોકરાને ટકોર કરી ના, એ જૂઠું બોલતો છે માર વાળું મને ખબર છે પાછી.
અલા આવ્યું તું હમણાં લે હું. અલા થદુભાઈ એવું નતું ભલા મોણસ.
તાણ
મારું ઓલથી આવ્યું ને એવું થતું એટલે નજી તો હું ઘરમાં બેઠો છું થાપલામાં અને આવ્યું એવું કે પૈસા આલો પૈસા.
હા,
અલા ઓય મારા ગોદામ પડ્યા છે તે હું પૈસા ભલા મોણસ આલ દઉં.
એટલા હું એને કીધું તું કે હું જાઉં પણ એ પાછો ધરપત વગરનો છે,
અલા આ થયા કે હું ભલી છોકરાને પૈસા આલો પણ આલું તો તમે પાછા મોનો એવા તો નહીં.
ના લોય.
તમે છો મોનો એવા છો પાછા ભલા મોનો.
તે હરખાઈ આવે એવું છે તો વાત ખુલીને કરું પાછું.
હું થતે વાતમાં ખુલીને કરો તો મને ખબર પડે.
મારા પૈસા હતા પણ આડાવડા દવાખાના ને એવા વપરાઈ ગયા છે લાલપા.
હા,
તે ખાલી 4 દાડો પૂરતા ઉછીના કરી આલો 5000 રૂપિયા.
5000 રૂપિયા કીધો પણ આ તો માલો બોલજો ગોઠો કોઈ ગોઠો એવો નહીં. આ તો પાછો લીલા લાકડા બાળો ને તો લીલા લાકડા બોલાય એવો નહીં. પોથ લેવાથી પણ હું દલો પલી થા તમારા પોથ નહીં ભલું મને.
કોમ કીધા જેવું નહીં યાર,
લા કો તો થોડું મને ખબર પડે ભલા મને.
પણ મારે થોડા બહુ વધારે કરીને આલ્યો. એમાં હું બધું આડું અવડું એ કોમ હોય બધું સાવું ના કરાય.
પણ હાલું થતું પણ હાલ એક રૂપિયો નહીં માલા, પણ એક રૂપિયો નહીં, એક રૂપિયો આમ ગુદામ મેલવા નહીં ભલા મને.
પણ આ વખત તમાર સર છોકરો પેલો ભત્રીજો નોકરી છે
એટલે નોકરી થા પણ પગાર મહિનો થાય ને પાછો એમાં એટલા ભલા મને.
પણ મહિનો થઈ ગયો, આ તારીખ પહેલી થઈ એટલે જ આવ્યો હું.
કાકા, હું આવી ગયો છું નોકરીથી.
ઓહો, આઈ ગયો આઈ ગયો.
ઓહો સદુભા આવો.
હા, બે બે મોય બે.
ઓ આ આજે જ આવ્યો ખુ.
આજે જ આવ્યો.
પગાર બગાર લાવ્યો છું કે નહીં?
લાવ્યો છું ને.
લાવ્યો. હા તો મોય બે આવો બેટા.
લે મારી હાલી પહેલી તારીખે થઈ ગઈ છે ને, પહેલી તારીખે પગાર આ શીખલ છોથી ટાઈમો ટાઈમ આવી ગયો. ના શીખલ માલો ઓળખ્યો આ છોથી આજ જ નવલો પડે છે. પહેલી તારીખ કોને ગપ્પુયો તે કોઈ છે રીતના માલો માલવો.
મારે દોઢ કલમો આજ ફટોફટ આવતી હતી, મને ખબર પડી હતી પૈસા આજ ગમે તે કરીને આવશે. ભગવાન કોમ કલમો નાખતા અંગાથી હેડ હેડ કલમો આવતી હતી, એ કઈ કલમ તૂટી નહીં.
હું છું હું બોલો છો ભલા મને એકલા એકલા.
હું આ ગાયો ગણતો હતો, તમારી ગાયો સારી છે,
ગાયો તો છું આપણી ગાયો જ તો ભલા મને થન ગાય દૂધ થાય થોડું લીટર બબે લીટર.
દૂધ થતું હશે તમારે. આટલી બધી ગાયો ઠોબડાની 2-3 લીટર દૂધ થાય છે.
મને પાછું હાથું ના બોલાય તાને યાર બધો થાલો છે.
ચાલો છે તે બોધાવો કે મને બે ભાગવો?
વાહ વાહ. અલા ભલા મોનત મારા જ બીજો ના કોઈ ના હોય તો બોધવો છે ને તને છો બોતાવું ભલા મોનત.
લે એકલા માણસ તમે પોકી ના વેરો, અમાર જેવાને એક ગાય આલો. એક વખત તમે હાસવીએ ગાય દૂધ કાઢે જોવો તમે.
ના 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 ના, એવું થતું તમારે ખોટી તકલીફ ના લેવા ભલા મોનત, તકલીફ ના લેવા.
આજે પૈસા કરી આલો કે હવે ભત્રીજો આવ્યો હોય તો.
હાલો આ કાલ હું તો લે, કાલ હું તો પૈસા લીધા વગર તો થાય જ નહીં, મને ખબર છે. મને હવે શું કરવાનું? કાલ આવજો ખાવા લે થોડા ભલા મને.
ના હવારે તો ઓટો મારી ગયો કોમ હોય તો.
ફેતો થૂતી થાય તો કોઈ નવું ના કરતા પાછા હો, પૈસા તો આલુ ભલા મને. પણ
ના ના કોઈ એ તો ઊંઘમાંથી ઊભો થયો તો કેટલા ફેટો ખુલી જાય છે.
આ ફેતો થૂતે ફેતો ખુલ્લા થાય એમ તમે ખુલી ના જતા પાછા.
ના હું પાછો બોલીને જૂઠું નહીં બોલું.
નકર ફેતો મને
4 દાડા એટલે 4 દાડા.
પાછો ફેતો મને પેલો એ કરે છે ચેતવા થોડું ફેતો પાછો
ના ના એ તો હું બોડી હલાવું એટલા ફેટો હશે.
એવું થઈ.
ઓહો 4 ના 5 દાડા હું નહીં થવા દઉં.
એ છોકરાઓ અલા પતલી દાવ
બોલો કાકા.
પગાર થયો તો તારે થોડા લાયો હોય તો હાલજે.
ઓહો
થતું બાદ 5000 ઉછી ના દોવું થી તે.
સદુભા ત્યાર પછી હાલવા પછી પાછા હો.
ચાર નહીં, પાંચમા દાડે જ પાછા.
હા.
પાછું હાલ હું હવે પાછી જોખમ હાથમાં છે તો ઊભું નહીં રહેવાય.
પાછા અથા તો લઈને ઊભા થઈ જાય તમે તો.
જોખમ લઈને બેસી ના રહેવાય, આમાં અંધારું થવા આવ્યું પાછું.
હા, એટલે પણ લાગ લાગે તો પાછા.
હા, રમત ચાર ના પાંચ દાડા નહીં જાય પાછું.
તો
અને એક વખત વ્યવહાર કરી જોવા ખાલી સદુભા અંગાથી અડધી રાતી તો એ પૈસા મને આલશો એવો વ્યવહાર છે.
જોઈએ છીએ કે તમે જોઈએ છીએ, હાલો. ઓકે.
હા.
માલો હાલો, આ કાલ મુજો આયો તો લઈ ગયો થા. તું એ છો ભલા મને તાકલે તાકલો આવી ગયો, મને ગપ્પુ મારતો તો કોઈ મારા પૈસા નહીં ને.
પણ મને ખબર નથી કે અરે આવશી કે.
અને મને ગપ્પુ એ માલા છે રીતના માલું આજ પહેલી તારીખ જ થઈ અને પહેલી તારીખે જ પગાર થયો. હવે કરવાનું હું ભલા મને?
તે પાછા તો આલશી કે?
પાછા હવે ચાર દાડા કીધું તો હવે ચાર દાડામાં શું કરે છે જોઈએ તો. હલો, લે તે થાબા થાબા પાણીનું કરીએ આપણે હેડ પાછી અંદર.
હા, મારું GJ 2 હા.